અમદાવાદના બાપુનગરમાં જ્યારે VHP દ્વારા લગાવવામાં આવેલા લવ જેહાદ વિરુદ્ધના સ્લોગનના પોસ્ટર પોલીસે હટાવ્યા તો VHPના કાર્યકરો વિફર્યા હતા અને પોસ્ટર હટાવવાનો વિરોધ કર્યો હતો. આ સમયે પોલીસ અને VHP આમને સામને આવી ગઈ હતી. રામનવમીનું આજે પર્વ હોવાથી કોઈ પણ પ્રકારની અપ્રિય ઘટના ન બને અને કોમી વૈમનસ્ય ન ફેલાય માટે પોલીસ કામ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે રામનવમીના અવસરે રામની શોભાયાત્રા નીકળી રહી છે. આ અવસરે VHPએ લવ જેહાદ વિરુદ્ધના સ્લોગનવાળા બેનર લગાવ્યા હતા, જેને અમદાવાદ પોલીસે હટાવ્યા છે, જેને લઈને VHPના લોકો રોષે ભરાયા હતા. ઘટનાને લઈને નિકોલમાં શુકન ચાર રસ્તા પાસે વના કાર્યકરો બેઠા ધરણા પર બેસી ગયા હતા અને કાર્યકરોએ પોલીસ વિરુદ્ધ નારેબાજી કરી હતી. એક રિપોર્ટ, Gujrat geeta news, અમદાવાદ શહેર.
तय हुआ है पुलिस प्रशासन के साथ मिलकर।
जो यात्रा निकली थी उसमें एक टेबल था, उसमें जरा था, वो सॉर्ट आउट हो गया, वो दे दिया हमने, यात्रा का आगे प्रस्थान कर दिया।
अब यात्रा यहाँ से रवाना हो।
यात्रा इधर से जाएगी, भीड़भंजन जाएगी, तो इधर समापन होगा।
लेकिन यहाँ पर राम भक्तों की मांग थी कि वो ट्रैक्टर हमेशा हिंदू त्योहारों पर ही क्यों होता है, कि लव जिहाद के खिलाफ हम जागरूकता ला रहे थे, वही ट्रैक्टर क्यों
हम जागरूकता और लाएंगे, वही रामनवमी के बाद इधर बड़ा कार्यक्रम करेंगे और हिंदू समाज की बहनों को ही दिखाएंगे और लव जिहाद के लिए हम अभियान चलाएंगे।